નમસ્કાર દર્શક મિત્રો, આજે 30 માર્ચ, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
તમે હોદ્દેદાર હો અને તમારી પાસે સત્તા હો એટલે તમે કોઈ મનમાની કરી શકતા નથી. સુરતની એપીએમસી માર્કેટિંગ યાર્ડની જમીન ઉપર ફાઇ સ્ટાર હોટલ બનાવી નાખતા સત્તાવાળાઓ સામે પગલાં લેવા માટે ગુજરાત હાઈકોર્ટે ઓર્ડર કર્યો.
સુરતની એગ્રીકલ્ચર પ્રોડ્યુસ માર્કેટ કમિટી એપીએમસીની ફાઇવ સ્ટાર હોટલ કે જે માર્કેટ યાર્ડની જમીન પર બંધાઈ છે તેનો કબજો લઈ લેવા ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ અનિરુદ્ધા માઈની ખંડપીઠે એક મહત્વના આદેશ મારફતે રાજ્ય સરકારને હુકમ કર્યો છે. વધુમાં હાઈકોર્ટે આ વિવાદિત મિલકતની જાહેર હરાજી કરી તેની જે કંઈ રકમ આવે તે રાજ્ય માર્કેટ ફંડમાં જમા કરવા પણ સરકારને હુકમ કર્યો હતો. સુરત એપીએમસીના સત્તાધીશો વિરુદ્ધ થયેલી જાહેર હિતની રીટ અરજીની સુનાવણીમાં હાઈકોર્ટે આ હુકમ કર્યો હતો. ચીફ જસ્ટિસની ખંડપીઠે માર્કેટ યાર્ડના ઉમદા હેતુને નષ્ટ કરી માર્કેટ યાર્ડની જમીન પર લક્ઝુરિયસ હોટલનું બાંધકામ કરવા બદલ સુરત એપીએમસીના કસૂરવાર સભ્યો વિરુદ્ધ કડક પગલાં લેવા પણ સરકારને હુકમ કર્યો હતો. હાઈકોર્ટે એગ્રીકલ્ચર માર્કેટિંગ એન્ડ રૂરલ ફાઇનાન્સના ડાયરેક્ટરને કૃષિ બજારના નિરીક્ષણ અંગે પણ હુકમ કર્યો હતો કે જેને લઈ અરજદાર દ્વારા મોલની દુકાનો જ્વેલરી, કપડાં જેવી ચીજવસ્તુઓ માટે ભાડે આપી દેવાઈ હોવાના અરજીમાં આક્ષેપ કરાયા હતા. સુરત એપીએમસી દ્વારા કાયદેસર મંજૂરીઓ લીધા વિના માર્કેટ યાર્ડની જમીન પર ફાઇવ સ્ટાર હોટલ અને વિશાળ મોલ બાંધી દેવાયા હોવા મુદ્દે ગુજરાત હાઈકોર્ટ સમક્ષ થયેલી જાહેર હિતની રીટ અરજીમાં એવા મુદ્દા ઉઠાવાયા હતા કે એપીએમસી સત્તાવાળાઓ દ્વારા કાયદાકીય જોગવાઈઓ નેવે મૂકી માર્કેટ યાર્ડનો જે મૂળ ઉમદા હેતુ હતો તેને મારી નાખી વાણિજ્યિક પ્રવૃત્તિઓ આરંભી દીધી છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.